નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, નવી બ્લુ પ્રિન્ટ 2025-26 મુજબનું ધોરણ 6નું ગુજરાતી વિષયનું આજે pratham satrant pariksha 2025નું મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે પ્રશ્નપત્ર છે તે આપણે લઈને આવી ચૂક્યા છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને ખાસ અભ્યાસ કરી લેજો, કારણ કે આ જે પ્રશ્નપત્ર અને સોલ્યુશન આપણે તૈયાર કરેલા છે તે બ્લુ પ્રિન્ટ પ્રમાણે છે, અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે છે. તમારી જે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે, તમારી જે ત્રિમાસિક કસોટી છે, તમારી જે સ્વઅધ્યયન પોથી છે, તેની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને આપણે આ પ્રશ્નપત્રની અંદર લીધેલા છે. તો જરૂરથી આ દરેકે દરેક પ્રશ્નપત્ર જે છે તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ ધોરણ 6 વિષય ગુજરાતી pratham satrant pariksha October 2025નું તારીખ 7/10/2025ને મંગળવારના રોજ જે 80 ગુણનું પ્રશ્નપત્ર લેવાવાનું છે, સમય છે બપોરે 2થી 5, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્નોના 2-3 વાક્યમાં જવાબ લખો, જેના કુલ 12 માર્ક્સ છે. ચાલો હવે અહીંયા આપણને પ્રશ્નપત્ર આપણે જોવાના છે, એટલે પ્રશ્નપત્રના જે ઉત્તરો છે ને એના માટે તમારે પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવાની છે. અને પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે જો અહીંયા નંબર આપેલો છે તમને 70 46 22 22 54, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. તો જુઓ, પ્રશ્ન નંબર 1, આપેલા પ્રશ્નોના 2-3 વાક્યમાં જવાબ લખો, જેના કુલ 12 માર્ક્સ છે. એટલે કે કુલ 6 પ્રશ્નો આપેલા છે, દરેક પ્રશ્નના 2 ગુણ. પહેલો, આપણે પ્રાર્થના શા માટે કરીએ છીએ? જેમને પણ પ્રશ્નોના જવાબ આવડતા હોય એ કોમેન્ટની અંદર જણાવી શકે છે. બીજું, કાગડીએ શા માટે કકળાટ મચાવી મૂક્યો? તમારા જોઈએ આપણે કયા વિદ્યાર્થીઓ કોણ સૌથી વધારેમાં વધારે પ્રશ્નોના ઉત્તર આપે છે. ત્રીજું, મેઘધનુષ્યમાં કયા કયા રંગો હોય છે? ચોથું, માણસોએ પશુ પંખીઓ પાસેથી શું શું શીખવા જેવું છે? પાંચમું, ભોયરાના રસ્તે કેવા માણસોને જવાની છૂટ હતી? અને છઠ્ઠું, ઝવેરચંદ વેકેશનમાં લાખાપાદર શા માટે પહોંચી જતા? ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, આપેલ કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરો, કોઈ પણ એક, જેના કુલ 6 માર્ક્સ છે. તો અહીંયા એક કાવ્ય પંક્તિના 3 માર્ક્સ છે, આપણને 2 કાવ્ય પંક્તિઓ આપેલી છે. ચાલો હવે મિત્રો આપણે અહીંયા આગળ વધીએ એના પહેલાં હજુ એક વાર તમને કહી દઉં કે આપણે અહીંયા પ્રશ્નપત્ર જોઈ રહ્યા છીએ. પ્રશ્નપત્રનું સોલ્યુશન પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યું છે, એટલે કે એપ્લિકેશન પર પણ સોલ્યુશન મુકાઈ ચૂક્યું છે અને સાથે સાથે આપણી સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના દરેકે દરેક વિષયના નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્રો અને તેના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે. તો દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે બ્લુ પ્રિન્ટ છે તે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનનો અભ્યાસ કરી લેવો તમારી પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે પરીક્ષામાં, એટલે કે પ્રથમ સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો, તો પહેલી કાવ્ય પંક્તિ છે, દરિયો તારું દિલ વિશાળ, વૃક્ષો તારી વાત, મેઘધનુષ્યના રંગોમાં તું રમી રહ્યો રળિયાત, તું તરણાનો તારણહાર, ઝરણાનો નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધ તારી છે સોગાત. ત્યાર પછી બીજું, આપણે ચિઠ્ઠીના ચાકર છીએ, ઓધવજી રામ રાખે તેમ રહીએ, કોઈ દિન રહેવાને બાગ બગીચા તો કોઈ દિન જંગલ રહીએ ઓધવજી. ત્યાર પછી આપણે આગળ વધીએ મિત્રો, તો ધોરણ 3થી 8ની જે pratham satrant pariksha 2025 છે તેના માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના જે સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણે છે. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તમે પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકો. દરેક વિષયને આપણે બબ્બે પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે અને દરેકે દરેક પ્રશ્નપત્ર જે છે તે અધ્યયન નિષ્પત્તિ મુજબ છે. રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળી જશે, સીધી તમે એનો ઝેરોક્સ કરાવીને ઉપયોગ કરી શકો છો. અને બીજું કે બ્લુ પ્રિન્ટ મુજબ છે અને બીજું કે તમારી શાળાના નામ સાથે તમે આ પ્રશ્નપત્ર છે તે મેળવી શકો છો. મિત્રો, આ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર જે છે સોલ્યુશનની પીડીએફ પણ ઉપલબ્ધ છે, બરાબર? એટલે કે ફક્ત પ્રશ્નપત્ર જ નહીં પણ પ્રશ્નપત્ર અને સાથે તેનું સોલ્યુશન, એટલે કે એક વિષયની તમને બે પીડીએફ મળી જશે. એક ઓનલી પ્રશ્નપત્ર હશે અને બીજું એમાં સોલ્યુશન આપેલું હશે, જેથી કરીને શિક્ષક મિત્રો જો પરીક્ષા લેવા માંગે છે તો સીધી ઝેરોક્સ કરાવીને પરીક્ષા પણ લઈ શકાય. ચાલો, તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી શકાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 અ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો જેના કુલ 5 માર્ક છે. પેલું, ઝટ ન ઉકેલી શકે એવો પ્રશ્ન તો કોયડો. હવે જો અહીંયા તમને બાજુમાં જવાબ આપી દીધેલા છે મિત્રો, બરાબર છે? અહીંયા તમને શબ્દ સમૂહની અંદર ખાસ જોજો, આપણે જવાબ આપી દીધા છે. બીજું, મરણ પછી 12મા દિવસે થતી વિધિ તો બારમું અથવા તો કારેજ. ગિરિને ધારણ કરનાર તો ગિરિધર. વાદળાની ગર્જના અને વીજળી તો ગાજવીજ અને રાત્રે તીણા અવાજથી બોલતું જીવડું તો તમરું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 બ, લીટી દોરેલા શબ્દના સમાનાર્થી શબ્દ આપી વાક્ય ફરીથી લખો જેના કુલ 5 માર્ક છે. તો હે પર્વત તારા પહોળા ખભા કેમ છે? તો અહીંયા પર્વત નીચે અંડરલાઇન છે. બીજું, હાથી તો ગાઢ જંગલમાં રહેતો તો જંગલ નીચે અંડરલાઇન છે. રાધિકા આજે ગમગીન કેમ છે? તો ગમગીન નીચે અંડરલાઇન છે. અપ્પુને પાણી પીવું હતું તો પાણી નીચે. અને પાંચમું, આકાશમાં વાદળ દોડે છે તો આકાશ નીચે.
ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 અ, નીચે આપેલી સંજ્ઞાઓને આપેલ કોષ્ટકમાં વર્ગીકરણ કરો. જેમ કે મધપૂડો, ઘી, ટોળું, તેલ અને ગાંધીજી. તો એને વ્યક્તિવાચક, સમૂહવાચક અને દ્રવ્યવાચકની અંદર આપણે વર્ગીકૃત કરવાની છે. તમને જે પ્રશ્નના ઉત્તર આવડતા હોય, એટલે કે જો તમને આ પ્રશ્નનો ઉત્તર આવડતો હોય તો કોમેન્ટ બોક્સની અંદર જણાવો, જોઈએ આપણે કેટલા વિદ્યાર્થીઓના પ્રશ્ન સાચા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 બ, કૌંસમાં આપેલ ક્રિયા વિશેષણનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ 5 માર્ક્સ છે. અહીંયા કૌંસમાં તમે જોશો તો થોડી વાર, ટપોટપ, અવારનવાર, થરથર, શાંતિથી વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે. મિત્રો, આ સમગ્ર પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટેનો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આ સમગ્ર પ્રશ્નપત્ર જે છે અથવા એનું સોલ્યુશન જે છે તે આપણા એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂક્યું છે. તો એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો, પેલી ખાલી જગ્યા, એક સંન્યાસી ખાલી જગ્યાથી ચાલ્યા આવે છે. અહીંયા કૌંસમાંથી તમને જે સાચો જવાબ લાગતો હોય એ તમારે કોમેન્ટની અંદર જણાવવાનો છે મિત્રો. ચાલો, કોમેન્ટની અંદર જણાવી દેજો. પહેલો માણસ ટાઢથી ખાલી જગ્યા ધ્રુજી રહ્યો છે. ત્રીજું, પાયલને નવી નવી વાનગીઓ શીખવી ગમે છે, તે ખાલી જગ્યા જાત ભાતની રસોઈ બનાવે છે. ચોથું, નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ ખાલી જગ્યા રમે, મોટી રિસેસમાં વધારે. અને પાંચમું, માણસો ખાલી જગ્યા મરવા લાગ્યા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 ક, ખોટો વિકલ્પ છેકી અને સાચું વાક્ય બનાવો, જેના કુલ 5 માર્ક છે. પહેલું, અભિજીતે એક કપ ચા બનાવવામાં કેટલી ચમચી મીઠું, ખાંડ કે હળદર નાખવી જોઈએ? આમાં ખોટો શબ્દ છે કે પછી ફરી વખત વાક્ય બનાવવાનું. બીજું, ભૂમિએ દૂધમાંથી તપેલી ભરીને સરસ ખીર ઢોળી ખાધી કે બનાવી. માનસી દરરોજ 3 કિલોમીટર કે લીટર ચાલે છે. જાયનાએ પવાલું ભરીને શરબત ઢોળ્યું, ખાધું કે પીધું. કૃણાલે મોટરસાયકલમાં 5 કિલો લીટર કે કિલોમીટર પેટ્રોલ ભરાવ્યું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 અ, વિભાગ અ અને વિભાગ બ ના યોગ્ય વિકલ્પ સાથે જોડો અને ફરીવાર લખો, જેના કુલ 5 માર્ક છે. હાથી, ચોમાસું, ઝવેરચંદ મેઘાણી, બુલબુલ અને મીરાબાઈ. બ, મેઘધનુષ, પહાડનું બાળક, મસ્ત અને જબરજસ્ત, કૃષ્ણ ભક્તિ અને શરણાઈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 બ, નીચેના ફકરાને આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 5 માર્ક્સ છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાનો આપણને પેરેગ્રાફ આપેલો છે, તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને એના ઉપરથી જે પ્રશ્નો આપેલા છે પ્રશ્નોના ઉત્તર લખવાના છે. જુઓ, પહેલો સવાલ, વેરાન ધરતી એટલે? બીજું, આ ફકરામાં આવેલી કહેવતો લખો. ત્રીજું, ઉનાળો ઉચાળા ભરે પછી શું થાય? ચોથું, ખોરડાનો સમાન અર્થ ધરાવતો શબ્દ અને હટાણું કરવા જવુંનો અર્થ લખો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6 અ, નીચેના વાક્યમાંથી ભાવાત્મક શબ્દ શોધીને લખો, જેના કુલ 5 માર્ક્સ છે.
અહીંયા આપણને ભાવાત્મક શબ્દો આપેલા છે અને અહીંયા 5 વાક્યો પણ આપેલા છે. જો, નવરાત્રિમાં તો ગરબે ઘૂમવાની કેવી મજા, નવી નવી વહુ જેમ જેમ લજાઓ લે. અરે સાહેબ, મારી વાતો તો સાંભળો, શું તમારો જ પ્રથમ નંબર આવ્યો? ધ્રુવ કાંઈ એમ ડરી જાય એવો નથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6 બ, કૌંસમાં આપેલા ભાવ દર્શાવતા શબ્દનો ઉપયોગ કરી અને સંવાદ લખો, જેના કુલ 5 માર્ક છે. મૌન, ચિંતા, ગુસ્સો, દુઃખ અને આનંદ. ત્યાર પછી પ્રશ્ન નંબર 7 અ, તમે પ્રવાસમાં ગયા હોય એની રજૂઆત તમારા શબ્દોમાં લખો, જેના કુલ 5 માર્ક છે. અને પ્રશ્ન નંબર 7 બ, ચિત્રનું વર્ણન કરો, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા સરસ મજાનું ચિત્ર આપણને આપેલું છે. જુઓ, એક ફળ વેચનાર ફેરિયો અને સામે બે છોકરાઓ, તો એનું આપણે વર્ણન કરવાનું છે. આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ અવશ્ય મેળવી લેજો મિત્રો. પીડીએફની અંદર તમને આ દરેકે દરેક પ્રશ્નના ખૂબ જ સચોટ અને સંપૂર્ણ રીતે અને છાપેલા અક્ષરોની અંદર કલરફુલ ફોન્ટની અંદર તમને આપેલા છે જવાબો, જે તમે વાંચી અને આ પ્રથમ સત્રાંત પરીક્ષાની તમે સારામાં સારી તૈયારી કરી શકશો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચેનામાંથી કોઈ એક વિષય વિશે લખો, જેના કુલ 7 માર્ક છે. નિબંધ છે મિત્રો, બરાબર. પહેલું છે મારું વાલું ચોમાસું અને બીજું છે મારા પ્રિય લોક સાહિત્યકાર. તો દોસ્તો, જરૂરથી આ જે પ્રશ્નપત્ર છે અને એનું જે સોલ્યુશન છે તેની પીડીએફ તમે મંગાવી લેજો અને તેનો અભ્યાસ કરી લેજો. એક એક વિષયના બબ્બે પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. દરેકે દરેક પ્રશ્નપત્ર મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 6ના એક નવા વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે પ્રશ્નપત્ર અને તેનું સોલ્યુશન છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.